ચોટીલાના રહેવાસી અને ઓલ ઇન્ડિયા વઢારા સમાજના પ્રમુખ હરેશભાઈ ચૌહાણની અધ્યક્ષતામાં સ્નેહ મિલન યોજાયું હતું, જેમાં જલારામ મંદિરના ટ્રસ્ટી દામજી દાદા અને ચોટીલા ચામુંડા માતાજી મહંત પરિવાર અશ્વિનગીરી ગોસાઈ ઉપસ્થિત રહી આશીર્વાદ પાઠવ્યા હતા. આજના કાર્યક્રમમાં સંતો મહંતોનું સન્માન કર્યા બાદ ગુજરાતભરમાંથી આવેલા વઢારા સમાજના યુવાનોનો પરિચય કરવામાં આવ્યો હતો. સમસ્ત સમાજના સ્નેહ મિલન કાર્યક્રમમાં ગુજરાતભરમાંથી સમાજના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હરેશભાઈ ચૌહાણ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ જગજીતસિંહ ઝાલા, ચોટીલા.
હું હરેશભાઈ ચૌહાણ, રાષ્ટ્રીય અધ્યક્ષ, સમસ્ત વાઢેરા સમાજ ફાઉન્ડેશન, ન્યૂ દિલ્હી. આજે ભારતની અંદર દરેક સમાજ સંગઠિત થઈ રહ્યા છે, ત્યારે અમારો વાઢેરા સમાજ જે રાણા પ્રતાપ વખતેથી પોતાનું મેવાડ છોડી અને જ્યાં સુધી રાણા પ્રતાપ પોતાની ગાદી પાછી ન મેળવે ત્યાં સુધી આજની તારીખે અમારા સમાજે પોતે ચિત્તોડગઢનું પાણી અગ્રાત કર્યું છે, જેનું અમને ગૌરવ છે અને ગર્વ છે. તો એવો ખમીરવંતો સમાજ જ્યારે આજે ચોટીલાની અંદર મા ચામુંડા ધામમાં અને જલારામ બાપાના સાનિધ્યમાં આજે ચોટીલાના જલારામ મંદિરની અંદર ગુજરાતભરના અમારા સમાજના શિક્ષિત યુવાનો, બહેનો, વડીલો અને યુવા મિત્રો સંગઠિત બને એવી ભાવનાથી આજરોજ જલારામ મંદિર ચોટીલા ખાતે ભવ્ય સ્નેહમિલન ગુજરાત રાજ્યનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં ચોટીલાના મહંત પરિવાર તેમજ અમારે દામજી બાપા જે હંમેશા કાયમ જલારામ મંદિર ચોટીલા એ દરેક સમાજની સાથે રહી અને સેવાકીય કાર્યમાં હંમેશા સપોર્ટ અમને આપતા રહ્યા છે. ત્યારે હું સમાજને એટલો સંદેશ આપવા માંગુ છું કે કુરિવાજોને ત્યજી સમાજ આજના યુગની હારે આપણું ભારત એક નવનિર્માણ પામે, એક મજબૂત રાષ્ટ્ર બને, જેના સહભાગી આજે અમારો વાઢારા સમાજ બને એવી ભાવનાથી અને દરેક યુવાનો સુધી, છેવાડાના માનવી સુધી શિક્ષણ પહોંચે, સરકારની સહાય પહોંચે અને ખૂબ લોકો આગળ આવે. મહિલાઓ આજે અમુક જે કુરિવાજોની અંદર સપડાઈ રહી છે, તો દરેક સમાજને સંગઠિત કરવા માટે આજે અમારો સમાજ પણ એક ભારતના સારા નિર્માણ માટે આગળ આવી રહ્યો છે, જેનું ભવ્યથી અતિ ભવ્ય ગુજરાત રાજ્યના યુવાનો દ્વારા, અમારા સમાજના ફાઉન્ડેશન દ્વારા જલારામ મંદિર ખાતે આજે જે આયોજન કરવામાં આવ્યું છે તેમાં બહોળી સંખ્યાની અંદર સમાજના યુવાનો, બહેનો, માતાઓ અને વડીલોના આશીર્વાદ દેવા પધાર્યા છે અને જે બદલ હું સર્વને શુભકામના પાઠવું છું. તેમજ અમને સહયોગ બદલ શ્રી જલારામ મંદિર ટ્રસ્ટ અને એમના અમારા દાદાશ્રી એવા દામજી બાપાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ સમાજ વતી. જય હિન્દ, જય ભારત, જય મા ચામુંડા, જય જલારામ.